Zoho software અપનાવવાના નિર્ણય અંગે આ રહી સંક્ષિપ્ત ઝલક. તો વાત એમ છે કે ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગે છે ને હમણાં એક પરિપત્ર બહાર પાડ્યો છે. એમાં એમણે સરકારી વિભાગોને કહ્યું છે કે ભાઈ, ઓફિસના કામ માટે, જેમ કે ઈમેલ અને બીજા ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે, હવે ભારતીય કંપની ઝોહોના સોફ્ટવેર વાપરો. આનો મુખ્ય હેતુ શું છે? ડિજિટલ સંપ્રભુતા, એટલે કે આપણો ડેટા આપણા કંટ્રોલમાં રહે, અને બીજું, આત્મનિર્ભર ભારતને સપોર્ટ કરવાનો. ચાલો, આના ત્રણ મુખ્ય મુદ્દા ટૂંકમાં સમજી લઈએ. પ્રથમ, આ નિર્ણય પાછળનો મુખ્ય વિચાર છે ડિજિટલ સ્વદેશી. મતલબ કે સરકાર એવું ઈચ્છે છે કે આપણો સંવેદનશીલ સરકારી ડેટા અને વાતચીત એ બધું વિદેશી સર્વર પર નહીં, પણ આપણા પોતાના દેશમાં, ભારતમાં જ સચવાયેલું અને સુરક્ષિત રહે. બીજું, હવે Zoho જ કેમ? કારણ કે Zoho એક ભારતીય કંપની છે. એમના જે ઈમેલ અને ઓફિસના સોફ્ટવેર છે એ ભારતમાં જ બન્યા છે અને સૌથી અગત્યનું, એમના સર્વર પણ ભારતમાં જ છે. એટલે ડેટા સુરક્ષા અને સ્વદેશી ટેકનોલોજી બંને વાત સચવાઈ જાય. અને ત્રીજું, આ સલાહ કોને લાગુ પડે છે? તો જુઓ, ગુજરાત સરકારના બધા જ વિભાગો, બોર્ડ, કોર્પોરેશનો અને જે સરકારી કંપનીઓ છે ને, જેને આપણે પીએસયુ કહીએ છીએ, એ બધાને લાગુ પડે છે. એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમારા ઓફિશિયલ કામ માટે હવે Zoho વાપરવાનું રાખો. ટૂંકમાં કહીએ તો ગુજરાત સરકાર આ સ્વદેશી Zoho software અપનાવીને ડિજિટલ કામગીરીમાં રાષ્ટ્રીય આત્મનિર્ભરતા અને ડેટા સુરક્ષાને મજબૂત કરી રહી છે.